મેં કીધું મોટાભાઈ પૂન ની પાપ ની મને ખબર નથી પણ મારા દેશ ની એવી પરંપરા હતી કે કાલ હવારે મારી દીકરી જાય કડવું મળે મળે વઢકણી હાહુ કજિયાળું ઘર કદાચ મળે અને કદાચ મારી દીકરીને બબેદી ખાવા ન દઈ ને તો અત્યારે વરદ કરાવી કરાવી મેં ભૂખ્યા રાખવાની ટેવ પાડી હોય ને તો મારી દીકરીને કોઈ દી તકલીફ ન પડે છે અને બેનો માતાઓ અહીંયા બેઠા છો આપ અને એક બીજી વાત કહું કે સાહેબ ભલે અભણ હતા ગામડાના માણસો હરેશભાઈ પણ યોગેશભાઈ એક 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 પ્રકારની જે આપણી જે થિયરી હતી સાહેબ કે એ દીકરી 13 વર્ષની થાય ત્યાંથી એની માં એના આણાનો ભાર એની માથે નાખી દેતી તારા તારા આણાનો ભરત બેટા તારે તૈયાર કરવાનો છે સાહેબ એ ભરતની તૈયારી માટે નહોતું પણ મોટામાં મોટું વિજ્ઞાન હતું સાહેબ ઘરનું કામ કારે પતે ને કારે હું પાછી ભરતમાં બેહી જાઉં સાહેબી બાવી વરહની થઈ જાય ને એને ખબર ન રહે કારણ કે એની તમામ શક્તિ એની કલાની અંદર પડી જાય આજુબાજુનું ધ્યાન ન રહે અને સાહેબ એટલે એ દીકરી માંડવામાં આવતી ને વરરાજાને કન્યા પધરાવો સાવધાન કે ત્યારે મરદના દીકરાને સાહેબ ધ્રુજારી આવતી હતી માંડવામાં બેઠા બેઠા મરદ જેવો મરદ બેઠો હોય કારણ કે હામે પણ એવો જ હોય સાહેબ

સાબી દીકરી સાસરે ગઈ પંદરક દિવસ પછી એમ કેવાય કે પાછી આવી ત્યારે થોડીક દુબળી થઈ ગયેલી સાહેબ સાંભળજો સાહેબ અમે પ્રોગ્રામ તમે સાંભળી લો આપ બધાની ખૂબ કૃપા છે સદગુરુની ખૂબ કૃપા છે કદાચ એમ કે ભાઈ ચાર કલાક હાસ્ય સિવાય કઈ નહીં તો ખરેખર એક શબ્દ બીજો ના આવે

કોની દીકરી છો એ તો વિચાર કરતો અને છોકરાઓ યુવાનો મારા બાપ તમે તમારા મોબાઈલ નું નેટ ખોલીને તમે કંઈ ડાઉનલોડ કરવા જાઓ ત્યારે કીબોર્ડ ઉપર આંગળી જાય ત્યારે એટલું તો વિચાર કરી લેજો કે હું કોનું સંતાન છું ને મારો બાપ કોણ છે ને મારે કઈ વસ્તુ ડાઉનલોડ કરવી છે વેધી ગયા બધાય સાહેબ આ માણસે જે પિક્ચર બનાવી અને સંદેશ મોટો મૂક્યો છે

કલયુગ જેવો શબ્દ જોયો નતો સાંજે પોતાના ઢોર લઈને ઘેર્યા આવે કોઈ દી બાપે પૂછ્યું નથી કઈ દહી માં ઢોર લઈને ગયા થા દીકરી નહી ખબર હોય બાપ નહી ખબર હોય સાહેબ સિંહણી દૂધ હોય ને એ હોનાના પાત્રમાં જ ભેડ્યા હોય આ મારા હોના છો તમે મારા જેવી તમે મુદ્દો નથી યાર દીકરી પાછી આવી બાપ પાસે અને એની બેનપણીઓ સાથે દીકરી આ ભારત વર્ષની કેવી છે કે બાપના ઘી સાહેબ એવી રીતે મોટી થઈ હોય બાવી વર્ષ સુધી જમવા માટે પોતાનો નખ ન બગાડ્યો હોય એવી સુખી સંપન્ન પછી એક વાત કહું જનક રાજા એ સીતાજી ને કેમ ઉછેર છે કલ્પના તો કરો યાર કેવા સુખ માં દીકરી હજાર હજાર રાજાઓની જે શિવ બાણ ઊંચું એ મલોખા ઘોડે વાળતી આમ વાળવા નીકળે તો મલોખા ની ઘોડે ડાબા છે ઉપાડીને ફટદી મૂકીને એટલે હાવણી કરીને આમ મૂકી દે એ જાનકી કેવી છે અને એ જ જાનકી પતિના આરે વનમાં આલતી થાય અને કહેવા ગયો ભરત મહારાજ જે આવે છે અને ભરતજી જ્યારે ભગવાન રામને મળવા જાય ત્યારે તો કૌશલ્યા સુમિત્રા કઈ કઈ આ ત્રણેય રાણીઓ છે આખી અવધ છે તેનો ઘડીક આવું કાંઈક હાથ જોઈ લેજો કે જેણે વનમાં મોકલી દીધા છે સતા એના પગ કસરે છે માં અમારી ચિંતા ન કરતા હો

પણ કેતો ખરી એમાં કહેવાનું શું હોય મારી સાસુ બેન હાવ સાચી વાત કઉ ને મારી સાસુ ભયાનક છે તમે બેન પણ જાણો છો હું નાની હતી મેં મારી માનું મોઢું નથી જોયું ત્યાં મારી મા મેં ગુમાવી છે માનો પ્રેમ શું કેવાય મને ખબર નથી સાસરે ગઈ ત્યારે મારા માને મળવાનું રોડું હજી કોઠામાં પીડ્યું છે મારી માને મળતી વખતે મારે જે રોવું જોવે એ અહીંયા હંગલીન બેઠી હતી ત્યારે એવું હતું મારી સાસુને ને માં માની લઈ તો કોક ની ભેટી એ ભાગ નું હું રડી લઈ મારી સાસુ પણ બેન મને મોકો ન મળ્યો દીકરીઓ જઈ દીકરીના બાપને ને કીધું બેનપણીઓને એટલું કીધું બેન હું મને મળી લેજો હું બીજી વાર તમને મોઢું નહીં દેખાડું કારણ કે સીતા અને સરિતા એક વાર પિયરમાં નીકળી પછી બીજી વાર પિયર જાય નહીં અને હું જો રિહામણે પાછી આવું તો તો મારા બાપનું ખોરડું લાજે કા દરિયો ભૂરી દે કા કવો ભૂરી દે એટલે બેનપણીઓ એ થોડુંક એના બાપને કીધું દીકરી પાછી નહીં આવે બેન પાછી નહીં આવે બાપ બાજુમાં બેહાડે સાહેબ બહુ એમાં નજી આવું બાજુમાં બેહાડે બાજુમાં બેહાડીને એટલું કીધું બેટા નબળો વિચાર નહીં કરવાનો મારું સંતાન છો તું આમાં થોડી કટપટી વાત છે ધ્યાન દેજો વાત પકડવામાં તું મારી દીકરી છો તારે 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 બીજું ન વિચારવાનું હોય મરે દુશ્મન આલે હું આ તને દવા આપું છું તારી સાસુ રોજ જમવા બેસે ને ત્યારે એમાં બબે પાંચ પાંચ ટીપા નાખી દેજે પચાસ દિવસ સુધી તું આને પાસ ને એટલે એને ભયાનક બીમારી લાગુ પડી જશે અને પછી દસ દિવસમાં એ ગુજરી જશે તારી માથે નહીં આવે નિમિત બીમારી બનશે તું નહીં બને પણ એક કઉ બેટા હવે તારી સાસુ જીવવાની છે પચાસ સાઠ દિવસ બે મહિના બે મહિનામાં મારું દીકરી હો

પીડામાં સમર્પણ માં છે એકવાર પીગળવું પડે દીકરી ગઈ ત્યાં સાસુ કાઈ બોલે આ તમે તમારે જે કેવું કે પેલા તમે જમી લ્યો ન જમત મારા તમે બોલો રાખો હું તમારો પગ દબાવું પાડોશ દીકરી બેસવા જાય પાડોશ ની બાજુ કરે કે હમણાં જ તારા સાસુ આવ્યા તને બબે કટકા ગાળ્યું દેતા હતા તાકી એ તમારી પરીક્ષા કરે પણ મહેરબાની કરીને બોલતા નહી મારી મા છે એ સાહેબ થોડાક જ દિવસમાં પંદર દિવસની અંદર દોશી જ્યાં બેહવા બાય જ્યાં બેહવા જાય ત્યાં એને ગામ મળ્યું કેવા કે તું ગમે એમ બોલે છો પણ એ અમારી પાસે આવે તો એમ કે ગીતો મારી માં છે તારે કે ફેરફાર નથી થતો સો દીકરી તારું ભૂંડું કર્યું અને એક હવારના પોર શિયાળો હતો ગરમ પાણી કરી અને ધીરે ધીરે હાહુને ને નવરાવતી હતી સાહેબ ઉના પાણી કરતા માનું મોઢું ધોવા ગઈ ને એથી વધારે ઊનું દેખાણું ત્યારે જોયું સાસુમાં હા દીકરા મને માફ કરજે બેટા હું ભાગ બોલી છે મારા મહમ હતો કે એની માં વગેરે ની આવી છે એને શું બુદ્ધિ હોય પણ મારે માં બનવાનું હતું હું તો હાહુ બની અને એ કેવી હાહુ બની દીકરી મને માફ કરજે આસ્તે તું મારી દીકરી ઉતા રિબાં પછી તો એવો પ્રેમ લાગ્યો છે જેવો તેવું કામ તો દીકરીને કરવા નો દે 15 દિ બીજા ગયા મહિનો થયો દીકરી જાય પછી બાપ પા બાપુજી એક મહિનો મેં પાઈ છે અને હવે મને એવી કાયક દવા આપો કે જેથી કરીને મારી માં બચી જાય

તમારો સદ્ગુરુ હું ઘણી વાર જાહેર માં છું કે આ દેશ નો સંત આ દેશ નો ચારણ અને આ દેશ બ્રાહ્મણ આ પાવર છે